ગીતાબેન ગોપાલભાઈ, આપણે અટક શું કીધી છે?
દેવગાણિયા.
આપણું ગામ?
સાવરકુંડલા.
લગ્ન કેટલા વર્ષ થયેલા?
2 વર્ષ.
2 વર્ષ.
બધા ડૉક્ટર શું કહેતા?
બીજની તકલીફ છે.
જો અમારે સાહેબને કણ 2 મિલિયન છે, ખાલી 2 મિલિયન કણ, મોટિલિટી ખાલી 20% છે. અને એક એની સિવાય AMH report અમારા બેનને 0.42 એટલે કે 0.42 છે, બરાબર? આટલા રિપોર્ટમાં આજે યુપીટી પોઝિટિવ લઈ આવ્યા છો અને બીટા એચસીજી એટલે કે આપણે જે બ્લડમાં જે કર્યો છે એ 486 આવ્યો છે, એટલે કે બ્લડમાં બી પ્રેગ્નન્સી રૂકાણી છે એનો રિપોર્ટ આવ્યો છે. તો તમારી જેવાને AMH level હાવ ડાઉન હોય, લો સ્પર્મ કાઉન્ટ હોય છતાં પ્રેગ્નન્સી રૂકાણી છે. આપણે કેટલા મહિના દવા લેશો?
2 મહિના, ત્રીજો મહિનો.
2 મહિના થઈ જાય. તમને અહીં બતાવવાનું પણ કીધું?
રીલ જોઈને આવ્યો.
રીલ જોઈને અત્યારે. તો તમે આજે શરૂઆતનું સ્ટેપ લઈ આવ્યો છો, બરાબર? પોઝિટિવ લઈ આવ્યો છો. તો તમારી જેવાને એટલામાં પ્રેગ્નન્સી રૂકાતે બીજા શું સલાહ આપશો?
સાહેબનું કામ બહુ સારું છે, ત્યાં જ આવ્યો.
સારું છે એમ.
ઓકે, સરસ.
ત્યાં જાજો એમ.
બીજું ગોપાલભાઈ વિડીયો મૂકો તો વાંધો?